સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા બારડોલી ખાતે ધરણા પ્રદર્શન કરી પ્રાંત અને મામલતદારને આવેદન અપાયું. બિહારમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાના અભદ્ર ટિપ્પણી બાબતે સમગ્ર દેશમાં રોષ વ્યાપ્યો છે. રાહુલ ગાંધી દ્વારા દેશના વડાપ્રધાનના માતાજી સ્વર્ગસ્થ હીરાબા વિશે તાજેતરમાં જ બિહારમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના પડઘા સમગ્ર દેશમાં અને ગુજરાતમાં પડી રહ્યા છે. સુરત જિલ્લા મહિલા મોરચા દ્વારા આજરોજ બારડોલી ખાતે ધરણા પ્રદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ધરણા કાર્યક્રમમાં રાહુલ ગાંધી હાય હાયના નારા લાગ્યા. સુરત જિલ્લા મહિલા મોરચા દ્વારા બારડોલી પ્રાંત અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા દ્વારા આજે સુરત જિલ્લા મહિલા મોરચો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. તાજેતરમાં જ બિહાર પ્રદેશમાં ઈડી ગઠબંધનના મંચ ઉપરથી આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી ના માનનીય દિવંગત માતૃશ્રી હીરાબા માટે જે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, આ અભદ્ર ટિપ્પણી જે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે, આ સમજી વિચારીને બોલવામાં આવેલા શબ્દો છે, જે માતૃ માતાનું અપમાન નહીં સહન કરીએ અમે. આ માતૃશક્તિ, જેમ અત્યારે જ હાલ આપણા સુરત જિલ્લા સંગઠનના પ્રમુખશ્રીએ જણાવ્યું કે નવરાત્રી આવી રહી છે, માતૃશક્તિને આપણે સૌ વંદન કરીએ છીએ. એક સેન્ટેન્સ છે, "There is no God better than mother." માતાથી ઉપર કોઈ ભગવાન હોય જ નહીં શકે અને આ ભગવાનનું અપમાન માતૃશક્તિ નહીં જ સહન કરી શકે. આજે અહીં સુરત જિલ્લાના પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં ભરતભાઈ રાઠોડ તેમજ સુરત જિલ્લાના મહામંત્રી શ્રી જીગરભાઈ, કિશનભાઈ, રાજેશભાઈ તેમજ તમામ સંગઠનના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તેમજ મારી મહિલા મોરચાની બહેનો આજે બહોળી સંખ્યામાં અમે જે માતાનું અપમાન કર્યું છે એ અપમાન અમે નહીં જ સાખવી શકીએ અને આ અપમાન માટે આજે અમે સખત વાંધો નોંધાવીએ છીએ અને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. ત્યારે મારી રાહુલ ગાંધીજીને કહેવાનું છે કે માતાનું અપમાન નહીં સહન કરી શકે. એક માતાના આશીર્વાદથી આપણે દરિયો તરી જઈએ છીએ, તો એવી માતાનું અપમાન કઈ રીતે સહન કરી શકીએ? તો રાહુલ ગાંધીજી, તમે જે માતાનું અપમાન કર્યું છે એ બદલ માફી માંગો. આ અપમાન અમે નહીં સહન કરીએ.
બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના જાહેર મંચ ઉપરથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના માતૃ માતૃશ્રી વિશે જે અભદ્ર ભાષાની ટીકા કરીને એમને અપમાનિત કરવામાં આવ્યા છે, એના વિરોધમાં આજે સુરત જિલ્લા મહિલા મોરચો અને સંગઠનના કાર્યકરો અહીંયા આ ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે આજે આરજેડીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓએ જે નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીને જે અપમાનિત કરવામાં આવ્યા છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃ માતૃશ્રી જેમણે આપણને આપણા આખા દેશના વિશ્વના નેતા તરીકે નરેન્દ્રભાઈ મોદી જેવું નેતૃત્વ આપ્યું છે, એવા માતાજીનું અપમાન એ આખા દેશની માતાઓ અને બહેનોનું અપમાન છે. તો અમારી માંગણી એવી છે કે આ કોંગ્રેસ સરકાર અને આરજેડીના નેતાઓ આની માફી માંગે.